નમસ્કાર મિત્રો, Khedut Portalમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. મિત્રો, એક ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભારત સરકાર દ્વારા આ વર્ષનું એટલે કે બે હજાર પચીસનું બજેટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો આ બજેટે ઘણા બધા સવાલના જવાબ આપ્યા છે, તો ઘણા બધા સવાલો ઊભા પણ કરી દીધા છે. જેમ કે બે હજાર રૂપિયાના હપ્તાની અંદર જે મિત્રો બજેટમાં વધારા થવાના હતા તો તેના અંદર શું થયું, તેને લઈને કોઈ જાહેરાત થઈ કે નહીં, કે તેના વિશે કોઈ ચર્ચા જ કરવામાં નથી આવી. અથવા તો મિત્રો ઘણા બધા ખેડૂતોને એવી રાહ હતી કે આ બજેટની અંદર સરકાર ખેડૂતોના દેવા માફી, લોન માફી વિશે પણ વાત કરશે, તો તેના વિશે મિત્રો શું સવાલો ઊભા થયા છે, તેના જવાબો મળ્યા છે. બજેટને મિત્રો વિસ્તારથી સમજવાનું છે. જે મિત્રો બજેટ જાહેર થયું છે તેના વિશેનો આ વિડીયો છે. વિડીયોની અંદર મિત્રો આપણે એ વાત તો કરવાની છે કે શું સસ્તું થયું, શું મોંઘું થયું, તેના વિશે તો તમે દરેક સમાચારની અંદર જાણ્યું છે. પરંતુ મિત્રો કેટલાક એવા સવાલો છે જેના મિત્રો જવાબ હજુ સુધી બજેટમાં મળ્યા નથી, ખાસ કરીને ખેડૂતોના. જેમ કે મિત્રો ખેડૂતો ઘણા સમયથી રાહ જોઈને બેઠા હતા કે બે હજાર રૂપિયાના હપ્તાની અંદર વધારો કરવામાં આવશે. ગયા બજેટની અંદર પણ ખેડૂતોએ આ માંગણી ઊભી કરી હતી, તો તેને લઈને શું થયું, શું લોન માફી ખેડૂતોની વિશે, ખેડૂતો જે દેવા માફીની માંગણીઓ કરતા હતા તેના વિશે કોઈ સવાલના જવાબ મળ્યા છે કે નહીં, તેની સાથે સાથે મિત્રો આવા બીજા ઘણા બધા પ્રશ્નો છે, તો તેના વિશે વિસ્તારથી આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. સૌથી પહેલા મિત્રો આ દરેક વસ્તુ વિશે અહીંયા લખીને આવ્યા છે, એમના મિત્રો મજાકમાં વાત નથી કરવાની, વિસ્તારથી ક્રમશઃ એક પછી એક દરેક વસ્તુ ડિટેલમાં જાણવાની છે. વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી મળવાનો છે, કારણ કે આ રીતના મિત્રો સરળ ભાષામાં તમને કોઈ નહીં સમજાવે અને લોકો મિત્રો શું સસ્તું થયું, શું મોંઘું થયું તેના વિશે જ વાત કરી રહ્યા છે. ત્યારે અન્ય વસ્તુઓ મિત્રો જાણવી ખૂબ જ મહત્વની છે કે ખરેખર આ બજેટમાં શું થવું જોઈએ હતું અને શું નથી થયું, તેના વિશે વિસ્તારથી સમજવાનું છે. મિત્રો ઘણા બધા વિડીયો આપણા ઘણા બધા મિત્રો આપણા વિડીયો જુએ છે, પરંતુ ચેનલને સબસ્ક્રાઇબ કરતા નથી. આ વિડીયો મિત્રો ચાલીસ ચાલીસ હજાર લોકો જુએ છે, સબસ્ક્રાઇબ માત્ર ત્રણ હજાર જણાએ જ કરેલ છે. તો મિત્રો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, નીચે બ્લેક કલરનું બટન હશે. મિત્રો આ ચેનલના માધ્યમથી તમને દરરોજ લોક ઉપયોગી સમાચાર મળશે, ખેડૂતો અને ગુજરાતના ગરીબો અને મધ્યમ વર્ગ માટેની આ ચેનલ છે. તો હવે મિત્રો વધારે ટાઈમ નથી બગાડતો, સીધો મુદ્દા ઉપર આવું છું મિત્રો, બજેટ ઉપર. સૌથી પહેલા મિત્રો બજેટમાં મધ્યમ વર્ગના લોકોને મોટી આ વખતે રાહત મળી છે, ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને, કારણ કે મિત્રો કર એટલે કે ટેક્સની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ગયા બજેટની અંદર માત્ર છ લાખ રૂપિયાની આવક સુધી જ ટેક્સ મુક્ત હતું, એટલે કે છ લાખ રૂપિયા ઉપરથી જો તમે પૈસા કમાવશો વર્ષે તો તેના માટે તમારે ટેક્સ ભરવો પડતો હતો. પરંતુ આ વર્ષે તેમાં મોટા ફેરફારો થયા અને બે હજાર પચીસના બજેટમાં નિર્મલા સીતારામન જે નાણામંત્રી છે તેમણે જાહેરાત કરતા જણાવ્યું કે હવે બાર લાખ રૂપિયા સુધીના લોકોની આવક છે તેવા લોકોને ટેક્સ નહીં ભરવા પડે, બાર લાખ ઉપરના જે આવક હશે તે લોકોને ટેક્સ ભરવા પડશે. તો મોટા ભાગના મધ્યમ વર્ગના લોકોની આવક જે છે તે બાર લાખની અંદર જ હોય છે મહિના વર્ષની. તો મિત્રો મધ્યમ વર્ગ અને ગરીબોને હવે કોઈ ટેક્સ ભરવાનો નથી તેવું જ મિત્રો આપણે ગણી શકીએ, કારણ કે વર્ષે બાર લાખથી ઉપર જે કમાય છે તેનો સમાવેશ આપણે મધ્યમ વર્ગના કરતા નથી. તો આ મિત્રો એક મોટી રાહત મળી છે, સીધો છ લાખથી બાર લાખ રૂપિયાનો જમ્પ સરકારે આપ્યો છે. તેની પાછળ પણ મિત્રો એક કારણ છે, તમને આ કારણ જણાવું તો મિત્રો જે હમણાં લોકસભાની ચૂંટણી જૂન બે હજાર ચોવીસની અંદર યોજાઈ હતી તેની અંદર મોદી સરકારને એવી આશા હતી કે ચારસો પાર સીટ મળશે, પરંતુ તે મળી ન હતી. સરકાર બનાવવામાં પણ મોદી સરકારને અન્ય મિત્રો નીતિશ કુમાર જેવા લોકોનો સપોર્ટ લેવો પડ્યો હતો. એટલે કે મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોના વોટ મળ્યા ન હતા. તેનું મિત્રો મુખ્ય કારણ છે કે આ વખતે સરકારે અહીંયા ટેક્સની અંદર મોટી રાહત આપી છે લોકોને, ગરીબોને અને મધ્યમ વર્ગના લોકોને. તો આ તો મિત્રો વાત થઈ ગઈ ટેક્સને લઈને. બીજી વાત મિત્રો કરીએ કે સરકારે આ વખતે બજેટની અંદર શું મોટી જાહેરાત કરી, ખેડૂતો રાહ જોઈને બેઠા છે તે મુદ્દા ઉપર વાત કરીએ કે બે હજાર રૂપિયાના હપ્તા વિશે શું બે હજાર રૂપિયાનો હપ્તો વધારશે કે નહીં સરકાર? મિત્રો આપને જણાવી દઈએ કે બે હજાર રૂપિયાના હપ્તા અંગે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બજેટ બે હજાર પચીસના બજેટમાં કોઈ મોટી જાહેરાત થઈ નથી. આપને મિત્રો જણાવી દઈએ કે હજુ આ બજેટનો અંત નથી આવ્યો, તો લોકોએ હજુ મિત્રો હિંમત હારી જવાની નથી, કારણ કે આ બજેટ કોઈ એક દિવસનો ખેલ નથી. મિત્રો ઘણી વખત મિત્રો એવું થતું હોય છે કે બીજા ત્રીજા દિવસે પણ જાહેરાત થતી હોય છે. મિત્રો બજેટ જે છે તે એક દિવસનું નથી, પરંતુ બે ત્રણ તબક્કામાં જાહેર થતું હોય છે. અને આ વખતનું બજેટ પણ મિત્રો એક મહિના જેટલા સમયગાળા સુધી ચાલવાનું છે, તેના અલગ અલગ તબક્કાઓ હોય છે. તો પહેલે દિવસે મિત્રો આ મુખ્ય મુખ્ય જાહેરાતો થઈ છે, તેમાં મિત્રો ખાસ કરીને કોઈ નવી યોજના કે કોઈ બે હજાર રૂપિયાના હપ્તાના વધારા અંગે કોઈ જાહેરાત નથી કરી. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે બે હજાર રૂપિયા સરકાર તમને આપે છે તે વધારો કરવાની લોકોની માંગણી હતી. ગયા બજેટ બે હજાર ચોવીસના બજેટમાં પણ લોકોની માંગણી હતી, ત્યારે પણ મોદી સરકાર દ્વારા બજેટમાં સ્વીકારવામાં માંગણી નહોતી આવી. આ વખતેના બજેટમાં મિત્રો હજુ એક દિવસ સંપૂર્ણ થયો છે ત્યાં સુધીમાં કોઈ જાહેરાત નથી થઈ બે હજાર રૂપિયાના હપ્તાના વધારાને લઈને. જો કે મિત્રો ગુજરાતનું બજેટ હજી જાહેર થવાનું બાકી છે. ઓગણીસ અને વીસ ફેબ્રુઆરીના રોજ આપણા ગુજરાત રાજ્યનું બજેટ કનુભાઈ દેસાઈ દ્વારા જાહેર થવાનું છે, તેની અંદર પણ જાહેરાત થઈ શકે. મિત્રો ત્યાં સુધી આપણે હજુ મિત્રો હિંમત હારવી ના જોઈએ, વાટ જોવી જોઈએ, રાહ જોવી જોઈએ. અને આ સમયગાળો આવશે એટલે કે બે ઓગણીસ થી વીસ ફેબ્રુઆરીની આસપાસ આપણને ખબર પડી જશે કે હપ્તાની અંદર શું વધારો થયો કે ઘટાડો. લોન માફી વિશે મિત્રો વાત કરીએ તો ઘણા બધા ખેડૂતોની એવી માંગ હતી કે લોન માફી વિશે, દેવા માફી વિશે પણ વાત થશે. મિત્રો બજેટની અંદર ક્યારે પણ આજ સુધીનો ઇતિહાસ છે સરકારે લોન કે દેવા માફી વિશે ભાગ્યે જ વાત કરી હોય, કારણ કે કોઈ દિવસ તે વાત થતી નથી. બજેટની અંદર મિત્રો અર્થતંત્રને લઈને વાતચીત થાય છે કે આ વર્ષે સરકાર જે રૂપિયા છે, જે ભંડોળ છે, લોકો ટેક્સ ભરે છે, તો આ પૈસા શેમાં ઇન્વેસ્ટ કરશે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ વખતે ટોપ પાંચ કેટેગરીની અંદર ખેડૂત ક્ષેત્રને ઉમેરવામાં આવ્યું છે, તો ખેડૂત ભાઈઓ માટે મોટા ખુશખબર ગણી શકાય, કારણ કે સરકારે આ વખતે બજેટની અંદર સૌથી વધારે પૈસા જો ફાળવ્યા હોય, ત્રણ લાખ કરોડથી પણ વધારે રૂપિયા, તો તે ડિફેન્સની અંદર ફાળવ્યા છે. એટલે કે આપણા દેશની રક્ષા માટે જે બોર્ડર ઉપર સૈનિકો બેઠા છે, તો આપણા દેશની જે રક્ષા થાય છે, આ રક્ષણ માટે સરકારે સૌથી વધારે રૂપિયા વાપર્યા છે. બીજા નંબર ઉપર અનેક પ્રકારના મિત્રો જે ઉદ્યોગો આવે છે તેમાં ખેતી ઉદ્યોગને પહેલા પાંચ ક્ષેત્રની અંદર ઉમેરવામાં આવ્યું છે, તો આ એક રાહતની વાત ગણી શકાય. તેની સાથે મિત્રો લોન માફી, દેવા માફીની જો મિત્રો તમને રાહ હોય કે બજેટમાં જાહેરાત થશે તો તે તદ્દન ખોટી વાત છે. મિત્રો બજેટમાં કોઈ પણ લોન કે દેવા માફીને લઈને કોઈ દિવસ જાહેરાતો થતી નથી. હા, બે હજાર રૂપિયાના હપ્તાના વધારા અંગે કોઈ જાહેરાત હશે તો આવનારા દિવસોમાં થશે, જો કરવાની હશે સરકારને તો તો હું તમને સૌથી પહેલા જણાવી આપીશ જો આ અંગે કોઈ જાહેરાત થશે. હાલ અત્યાર સુધીની સ્થિતિમાં મિત્રો અંગે કોઈ જાહેરાત થતી નથી, જો કે હજુ બજેટના એકથી બે દિવસ જ થયા છે.
આગળ ઓગણીસ કે વીસ ફેબ્રુઆરી સુધીમાં જ્યારે ગુજરાતનું બજેટ રજૂ થશે ત્યાં સુધીમાં આપણને ખબર પડી જવાની છે કે ખાસ કરીને સરકારે બે હજારના હપ્તાને વધારો કરવા માંગે છે કે પછી નહીં. કારણ કે મિત્રો એની પાછળ પણ એક કારણ છે કે આજથી છ વર્ષ થઈ ગયા છે કે બે હજાર રૂપિયાના હપ્તા સરકાર આપી રહી છે. બે હજાર ઓગણીસની સાલમાં યોજના જાહેર થઈ હતી, ત્યાં સુધીમાં આજ સુધીમાં કોઈ પણ વધારો કર્યો નથી. મોંઘવારીમાં અઢળક વધારો થઈ ચૂક્યો છે, તો બે હજાર રૂપિયાના હપ્તા પણ ખેડૂતોને આપે છે તે વધારવા જોઈએ તેવું મારું માનવું છે. તમારું માનવું શું છે નીચે કોમેન્ટની અંદર લખી દેજો. ત્યારબાદ મિત્રો હવે બજેટ વિશે આપણે જાહેરાત કરી રહ્યા છે, તો હવે અંતમાં એ પણ જોઈ લઈએ કે શું સસ્તું થયું છે, શું મોંઘું થયું છે, તેની તમારા ખિસ્સા ઉપર અસરો થવાની છે. કારણ કે મિત્રો લોકો જે છે અત્યારે મારો વિડીયો જોઈ રહ્યા છે તેમાંથી નેવું ટકા લોકો મધ્યમ વર્ગ અથવા તો ગરીબ કેટેગરીના લોકો હશે, તો તેવા લોકોને મિત્રો શું સસ્તું શું મોંઘું થયું તેનાથી ઘણી ફરક પડે છે. સીધો મિત્રો ખિસ્સા ઉપર અસર પડે છે, કારણ કે આ નાની નાની વસ્તુઓ પણ આ વખતે સસ્તી મોંઘી થઈ છે. અહીંયા લખીને આવ્યા છે મિત્રો, વાત કરીએ શું સસ્તું થયું છે, શું મોંઘું થયું છે. સૌથી પહેલા તો મિત્રો એક ફેબ્રુઆરીના રોજ સરકારે મોટી રાહત આપી દીધી છે. દર મહિનાની પહેલી તારીખે ગેસના નવા ભાવો જાહેર થતા હોય છે. અહીંયા મિત્રો સમાચાર લઈને આવ્યા છીએ. આ વખતે મિત્રો સરકારે ગેસ સિલિન્ડરના ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે તેના ઉપર છ થી સાત રૂપિયાનો ઘટાડો કર્યો છે તેવા સમાચાર મળ્યા છે, તો આ મોટી રાહત ગણી શકાય. ત્યારબાદ બજેટમાં શું સસ્તું થયું, શું મોંઘું થયું તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો બજેટની અંદર શું સસ્તું થયું તે જાણી લઈએ. તો મિત્રો સૌથી પહેલા તો કેન્સરની તમામ દવાઓ સરકારે સસ્તી કરી છે. એટલે કે મિત્રો સરકારે કેન્સરની જ નહીં પરંતુ ઘણા બધા કેટેગરીની અલગ અલગ દવાઓ સરકાર દ્વારા સસ્તી કરવામાં આવી છે. સરકારે આ વખતે મેડિકલ ક્ષેત્રને ઘણું બધું સમજ્યું છે, કારણ કે ઘણા બધા લોકોના પૈસા જે છે તે દવા દવાખાનામાં જ ખર્ચાઈ જતા હોય છે. તેવા લોકો માટે મોટી રાહત. હવે મિત્રો તેવા લોકોને જે છે તે દવાઓ સસ્તી મળવાની છે. બીજા નંબર ઉપર જોઈ લીધું મિત્રો, બીજા નંબર ઉપર છે સરકારે ખનીજોની કિંમત ઘટાડી છે. તેની સાથે સરકારે મિત્રો કપડાં એટલે કે હાથ વણાટના જે કપડાં હોય છે તો કપડાના ભાવ પણ ઘટાડ્યા છે, તો તેની અંદર પણ ઘટાડો જોવા મળશે. તેની સાથે સાથે સરકારે મિત્રો એલઈડી અને એલસીડી જેવી જે ટીવીની સ્ક્રીન હોય છે, લોકો મિત્રો ટીવી ખરીદતા હોય છે તો ટીવીની અંદર પણ ભાવ ઘટાડો અહીંયા કર્યો છે. તેની સાથે ઇલેક્ટ્રોનિકથી જે મિત્રો ગાડીઓ ચાલે છે, એટલે કે અત્યારે જે ઇલેક્ટ્રિક સ્કૂટી આવી ગઈ છે, ઇલેક્ટ્રિક ફોર વ્હીલર આવી ગઈ છે, તો આવા વાહનોની અંદર પણ મિત્રો અહીંયા ભાવ ઘટાડો જોવા મળશે તેવી જાહેરાત બજેટમાં. તેની સાથે મિત્રો ચામડાથી બનેલા તમામ સામાન સસ્તા થશે, જેમ કે ચામડાની બનેલા મિત્રો બેલ્ટ એટલે કે પટ્ટા, તેની સાથે પાકીટ અથવા તો પર્સ, કોઈ પણ મિત્રો ચામડાની બનેલી વસ્તુ, બૂટ, સેન્ડલ, ચપ્પલ, આ બધી વસ્તુઓ સસ્તી થશે. તેની સાથે મોબાઈલ ફોનની બેટરીઓ પણ સસ્તી થશે અને ફ્રોઝન ફિશ એટલે કે જે લોકો માંસાહાર છે, ફિશ ખાય છે, માછલી ખાય છે, તો તે ફ્રોઝન માછલી પણ સસ્તી થશે. આ વાત થઈ ગઈ સસ્તી થવાની વસ્તુઓ વિશે. ત્યારબાદ મોંઘું શું થયું તેના વિશે જોઈ લઈએ તો સૌથી પહેલા તો મિત્રો લક્ઝરી ગાડીઓ મોંઘી થઈ છે, એટલે કે જે મોંઘી મોંઘી ગાડીઓ આવતી હોય છે ફોર વ્હીલર, તે મિત્રો મોંઘી થઈ છે. તેની સાથે મિત્રો ઇલેક્ટ્રોનિક વસ્તુઓ પણ મિત્રો અમુક વસ્તુઓ મોંઘી થઈ છે. તેની સાથે સાથે મિત્રો કેટલાક લક્ઝરી કપડાઓ જે મોંઘા ભાવના સારા કાપડના કપડા આવતા હોય છે તે મોંઘા થયા છે. તેની સાથે ફર્નિચર પણ મોંઘા થયા છે. બાળકોના જે મોંઘા કેટેગરીના રમકડા આવતા હોય છે તે પણ મોંઘા થયા છે.
તેની સાથે ફ્લેટ પેનલ ડિસ્પ્લે, એટલે કે જે મિત્રો સ્ક્રીન આવતી હોય છે ટીવીની અથવા મોબાઈલની, તો જે આ ડિસ્પ્લે આવતી હોય છે તે મિત્રો મોંઘીઓ થઈ છે. તેની સાથે ફેબ્રિક અને અન્ય મિત્રો ફર્નિચર જેવી વસ્તુઓ મોંઘી થઈ છે. તો આ તો મિત્રો થઈ ગઈ સસ્તા મોંઘાની વાત કે શું સસ્તું થયું, શું મોંઘું થયું બજેટમાં. બજેટમાં મિત્રો એક બે નવી યોજનાઓ પણ જાહેર થઈ છે. મહિલાઓ વિશે પણ એક યોજના જાહેર થઈ છે, ખેડૂતો વિશે પણ એક યોજના જાહેર થઈ છે. યોજનાઓ વિશે એક પ્રોપર વિડીયો આવનારા દિવસમાં હું તમને આપવાનો છું. ખેડૂતો વિશે જે નવી યોજના જાહેર થઈ છે તેના વિશે જસ્ટ આવનારા વિડીયોમાં આપણે વાત કરીશું, કારણ કે આ વિડીયો ઘણો બધો લાંબો થઈ ચૂક્યો છે, તો વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. સૌથી પહેલા મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો, કારણ કે વિડીયો પાછળ ઘણી બધી મહેનત લાગતી હોય છે મિત્રો. દરેક સમાચાર લાવતા હોઈએ છીએ, સચ્ચાઈ શું છે, કારણ કે એકના એક સમાચાર શું સસ્તું શું મોંઘું, આ વસ્તુ તો તમે કાલે જ્યાંથી બજેટ જાહેર થયું છે ત્યારના તમે જોઈ રહ્યા છો, જાણી રહ્યા છો, પરંતુ જે વાસ્તવિકતા પાછળની છે તે મિત્રો અહીંયા અમે તમારા સામે લાવ્યા છીએ. વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. હજુ એકવાર કહું છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે બ્લેક કલરનું બટન છે, સબસ્ક્રાઇબ કરી દેજો, જેનાથી આવનારા દરેક વિડીયો અમારા તમારા સુધી પહોંચી રહે. તો મિત્રો ખેડૂત પોર્ટલનો ત્રણ હજાર લોકોનો પરિવાર પૂર્ણ થયો છે, જલ્દી જ આપણે આને દસ હજાર કરીએ. ત્યાં સુધી મિત્રો આવતીકાલે મળીશું નવા સમાચાર નવી માહિતી સાથે. આજ માટે રજા આપશો, ધન્યવાદ, જય માતાજી.